અમદાવાદ મોટર ડ્રાઇવિંગ ઓનર્સ એસોસિએશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીએ એક રોડ સેફ્ટી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીમાં અમદાવાદ આર ટીઓના પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રોડ સેફ્ટીને લીધે કેન્દ્ર સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો જેને લીધે આજે કાર રેલીનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું આ રેલીનું જે પટેલ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું વર્ષે માર્ગ સલામતી સપ્તાહ ઉજવતા હોઈએ છીએ આ વખતે કેન્દ્ર સરકાર તરફથી પરિપત્ર થઈ અને જાહેરાત થઈ છે કે એક મહિના સુધી આપણે રોડ સેફ્ટીના કાર્યક્રમો કરવા આપણે પંદર જાન્યુઆરીથી આ કાર્યક્રમો શરૂ કર્યા છે એના ભાગરૂપે એક આ મોટો કાર્યક્રમ કરીએ છીએ અને આજે છવ્વીસ જાન્યુઆરીનો આપણો રાષ્ટ્રીય ઉત્સવ છે એ ઉત્સવ સ્વરૂપે બધા ભેગા થાય છે અને અમારા જે ડ્રાઈવિંગ સ્કૂલના એસોસિએશનના મેમ્બર્સ છે હોદ્દેદારો છે અને બીજા ડીલર્સ એસોસિએશનના હોદ્દેદારો છે બધાએ એક આયોજન કર્યું છે કે ભાઈ રોડ સેફ્ટીનો મેસેજ આખા અમદાવાદમાં પહોંચે એ થ્રુ આપણે સોશિયલ મીડિયા થ્રુ એને મોકલી શકીએ અને રોડ સેફ્ટીમાં શું શું ધ્યાન રાખવાની બાબતો છે એ બધી બાબતો આપણે સામાન્ય લોકો સુધી પહોંચાડી શકીએ એના માટે થઈને ખાસ આયોજન કર્યું છે આજે આ રોડ સેફ્ટી નિમિત્તે જે કાર્યક્રમનું આયોજન કરેલું છે તેમાં સોથી વધુ કાર ડ્રાઈવિંગ સ્કૂલોની જોડાશે અને દરેક ગાડી ઉપર બેનરો લગાવવામાં આવ્યા છે કે ભાઈ હેલ્મેટ પહેરીને વાહન ચલાવો સીટ બેલ્ટ પહેરો નશાકાર પદાર્થ સેવન કરી અને ડ્રાઇવિંગ કરવું નહીં એટલે રોડ સેફ્ટીના જે નિયમો છે દરેક નિયમોના અલગ અલગ બેનરો બનાવી અને દરેક ગાડીમાં ચોંટાડવામાં આવ્યા છે અને આ સંદેશો પબ્લિક સુધી પહોંચે અને એમાંથી જો પાંચ પર્સન્ટ પણ જો આપણે એક્સિડન્ટ બચી જાય તો આ કાર્યક્રમનો અમે ખૂબ મોટો સફળ ગણીએ છીએ અને અમે દર વર્ષે આવા કાર્યક્રમો અવારનવાર કરતા રહીએ છીએ માર્ક સલામતી માસ જાહેર કરેલો છે રાષ્ટ્રીય સરકાર સર કેન્દ્ર સરકાર દ્વારા પણ અમે એ સિવાય પણ વર્ષમાં આવા અનેક કાર્યક્રમો કરતા રહીએ છીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે ત્યારે ગાંધીનગર કમલમ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી